સુરતના હજીરા ખાતે આવેલ આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલમાં લિફ્ટ તૂટી પડતા એક કામદારનું મોત નીપજ્યું હતું. તો અગાઉ પણ આવી જ એક દુર્ઘટનામાં ચાર કામદારોના મોત નીપજ્યા હતા. સુરતના હજીરા સ્થિત આર્સેલર મિત્તલ નિપ્પોન સ્ટીલમાં વધુ એક દુર્ઘટના બની છે. પ્લાન્ટ નંબર 1માં એચબીઆઈ મોડલ નંબર 4માં લિફ્ટ તૂટી પડી હોવાની ઘટના બની હતી, જેમાં લિફ્ટ ઓપરેટર અને સાથે એક ટ્રેન ઓજીટી કર્મચારી ગંભીર રીતે ઘાયલ થયા હતા. બંને કર્મચારીઓને સુરતની આશુતોષ હોસ્પિટલમાં દાખલ કરાયા હતા. જો કે લિફ્ટ ઓપરેટરને એરલિફ્ટ કરીને મુંબઈ ખસેડાયો હતો. જો કે ત્યાં તેણે સારવાર દરમિયાન દમ તોડી દીધો હતો, જ્યારે અન્ય એકની હાલત પણ ગંભીર હોવાથી આઈસીયુમાં સારવાર આપવામાં આવી રહી છે. ઉલ્લેખનીય છે કે એક મહિના અંદર જ બીજી ઘટના બનતા કંપની સામે સવાલો ઊભા થઈ રહ્યા છે, જ્યારે બ્લાસ્ટ બાદ આગની ઘટનામાં ચારના મોતની તપાસ પણ હાલ મંથર ગતિએ ચાલી રહી છે.